વાંકાનેર તાલુકાના કેરાળા ગામમાં એક શખ્સ રહેણાંક મકાનમાં પીરના નામે લોકોને છેતરતો હોય અને દોરા ધાગા કરી તેમની પાસેથી પૈસા પડાવતા હોવાની વિજ્ઞાન જાથાની ટીમને ફરિયાદ મળી હતી. આ ફરિયાદના આધારે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા અને તેમની ટીમ તાલુકા પોલીસને સાથે રાખીને ત્યાં પહોંચી હતી અને આ સ્થળ પર ફિરોજ કાદરી નામનો શખ્સ ખોટી રીતે લોકોને દોરા ધાગા કરી તેમની સમસ્યાઓ ઉકેલવાના નામે રૂપિયા પડાવતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો. જે બાદ જયંત પંડ્યા દ્વારા તેને આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા અટકાવ્યો હતો અને આગામી દિવસોમાં આવી દોરા ધાગાની અને લોકોને અંધશ્રદ્ધામાં ધકેલવાની પ્રવૃત્તિ નહીં કરે તેવી લેખિત ખાતરી મેળવી હતી અને આરોપીને વાંકાનેર પોલીસ હવાલે કર્યો હતો.
વાંકાનેરના કેરાળા ગામમાં પોતાના ઘરની અંદર મૂળ અમદાવાદના વતની બાપુ મુંજાવર ફિરોજ અહેમદ કાદરી કે જેઓ છેલ્લા દસ વર્ષથી ઘરની અંદર કાળા દોરા આપવા, દુઃખ દર્દ મટાડવા, તાવીજ આપવા એના નામે એક પ્રકારનો ધંધો કરતા હતા. વિજ્ઞાન જાથાને માહિતી મળતા ખરાઈ કરતા સત્ય હકીકત નીકળી અને કોઈપણ પતિ પત્નીને દુઃખ લાગતું હોય તો એનો ફોટો ઉપર વિધિ વિધાન કરતા હતા અને તાવીજ બનાવી અને બે ઈંટ વચ્ચે રાખવાનું કહેતા હતા. આ સદંતર ખોટું હતું, લોકોને ઉલ્લુ બનાવવાની પ્રવૃત્તિ હતી અને લોકોને સારવાર મોડી થાય એના માટે પણ ઉપચાર કરતા હતા. આ બધી પ્રવૃત્તિ આજે રંગે હાથે ઝડપાઈ જતા તેની ધતિંગ લીલા, કપટ લીલા તમામ વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. વાંકાનેર પોલીસ સ્ટાફની મદદથી આજે જાથાએ બારસો ને ત્રેસઠમો સફળ પર્દાફાશ કર્યો છે. આ ફિરોજ અહેમદ કાદરી કે જેઓ માત્ર ને માત્ર કોઈ પણ કામ ધંધો કરતા નથી અને જોવાના ઉપર એનો દર ગુરુવારે ધંધો ચાલે છે. આ ધંધાની કપટલીલાની પ્રવૃત્તિ કાયમી બંધ કરાવી છે.
ઘર કંકાસ હતો અને મારો ફોટો માગ્યો વિધિમાં અને એન પપ્પાનો ફોટો ઈંટ નીચે દાબી દેવાનો અને સારું થાય એટલે અગિયાર પીર હોય ઓલા ફકીર પીર એ જમાડવાના એ રીતે, અને દોરો કરી દીધો. પૈસા એ અગિયારસો રૂપિયા લીધા, દોરો આપ્યો.